2020-21, 2021-22 અને 2022-23 નાણાકીય વર્ષ દરમિયાન જ્યારે બચુભાઈ ખાબડ નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી હતા, તે દરમિયાન એમણે શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ, જે વેરાવળ તાલુકાના એક ગામની એજન્સી છે, હીરાભાઈ જોટવાના ગામની, હીરાભાઈ જોટવા એવી અનેક એજન્સીઓ બનાવીને છોટાઉદેપુર, દાહોદ, નર્મદા અને ભરૂચમાં અને સાથે સાથે પંચમહાલ જેવા વિસ્તારોમાં પોતાના સુપરવાઇઝર, મેનેજર રાખીને એમણે એક એપીસેન્ટર બનાવીને આખી ઓપરેટિંગ પાર પાડી છે. બારોબાર કરોડો રૂપિયાનું અધિકારીઓને સાથે રાખીને સેટિંગ પાડ્યું છે. જલારામ એન્ટરપ્રાઇઝે આ વિસ્તારમાં એક પણ ગાડી મટીરિયલ નાખ્યું નથી કે કોઈ જગ્યાએ કામ પણ કર્યું નથી. રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, એના પુત્ર અને એના ગુરુ કહેવાય એવા હીરા જોટવામાં ખૂબ મોટા પ્રમાણમાં એમણે કૌભાંડ કર્યું છે. બચુભાઈના પુત્રોએ કદાચ દેવગઢ બારિયામાં કર્યું હશે. હીરા જોટવાએ નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, પંચમહાલ અને દાહોદ આવા અનેક વિસ્તારોમાં આવા કરોડોના કૌભાંડો કરે છે. હું ચેલેન્જ સાથે કહી શકું છું, આનું મનરેગા કૌભાંડનું માસ્ટર માઇન્ડ હીરા જોટવા જ છે. જે તે વખતના સ્થાનિક ધારાસભ્ય અને સાંસદોને સાથે રાખીને જ આટલું મોટું કૌભાંડ થઈ શકે.
ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો સામે જે મનરેગામાં ભ્રષ્ટાચારનો મામલો છે તેમાં પોલીસ ફરિયાદ થઈ છે અને તેઓની ધરપકડ થઈ છે અને પોલીસ દાહોદના જે કેસમાં કાર્યવાહી કરી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક મોટો ઘટસ્ફોટ કર્યો છે. તેમનું કહેવું છે કે બચુભાઈ ખાબડ જ્યારે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી હતા ત્યારે નર્મદા જિલ્લામાં પણ તેઓના ઓથા હેઠળ અહીંયા મનરેગામાં કૌભાંડ થયું છે, તેવો તેમનો આક્ષેપ ને આરોપ છે. તે આ મુદ્દે વાત કરવા માટે આપણી સાથે ચૈતરભાઈ છે, તેમની સાથે પૂછીશું. ચૈતરભાઈ, કયા મુદ્દે તમે આરોપ કરી રહ્યા છે ને કયા કયા વર્ષની વાત છે ને આખી પ્રોસિજર તમે ક્યારે કરી તો તમને એવું લાગે છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે?
2020-21, 2021-22 અને 2022-23 નાણાકીય વર્ષ દરમિયાન જ્યારે બચુભાઈ ખાબડ નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી હતા, તે દરમિયાન એમણે શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ, જે વેરાવળ તાલુકાના એક ગામની એજન્સી છે, હીરાભાઈ જોટવાના ગામની, હીરાભાઈ જોટવા એવી અનેક એજન્સીઓ બનાવીને છોટાઉદેપુર, દાહોદ, નર્મદા અને ભરૂચમાં અને સાથે સાથે પંચમહાલ જેવા વિસ્તારોમાં પોતાના સુપરવાઇઝર, મેનેજર રાખીને એમણે એક એપીસેન્ટર બનાવીને આખી ઓપરેટિંગ પાર પાડી છે. એમાં નર્મદા જિલ્લામાં મારી પાસે જે માહિતી આવી છે એ રકમ સાથે, ચેક નંબર સાથે, ચેકના અમાઉન્ટ સાથે, તારીખ સાથે છે અને એ સરકારી વિભાગે આપેલી માહિતી છે કે શ્રી જલારામ એન્ટરપ્રાઇઝમાં આ વર્ષે આ તારીખે આટલી રકમ આમાં જમા કરી. તો જે જલારામ એન્ટરપ્રાઇઝને અહીંયા મટીરિયલ પૂરું પાડવા માટેના ઈ ટેન્ડર આપવામાં આવ્યું, એ જલારામ એન્ટરપ્રાઇઝે કોઈ પણ વિસ્તારમાંથી કપચી, રેતી કે સિમેન્ટ આ વિસ્તારમાં નાખી નથી. એક પણ રોયલ્ટી વાળી ગાડી આ વિસ્તારમાં આવી નથી કે કોઈ જીએસટીવાળા બિલો રજૂ કર્યા નથી. બારોબાર કરોડો રૂપિયાનું અધિકારીઓને સાથે રાખીને સેટિંગ પાડ્યું છે. જલારામ એન્ટરપ્રાઇઝે આ વિસ્તારમાં એક પણ ગાડી મટીરિયલ નાખ્યું નથી કે કોઈ જગ્યાએ કામ પણ કર્યું નથી, છતાં કરોડો રૂપિયાના દર વર્ષે બિલો બન્યા છે, જેના આખા પુરાવા મારી પાસે છે, તમે લઈ જઈ શકો છો. એના આધારે અમે કીધું કે આમાં રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, એના પુત્ર અને એના ગુરુ કહેવાય એવા હીરા જોટવા આમાં ખૂબ મોટા પ્રમાણમાં એમણે કૌભાંડ કર્યું છે. બચુભાઈના પુત્રોએ કદાચ દેવગઢ બારિયામાં કર્યું હશે. હીરા જોટવાએ નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, પંચમહાલ અને દાહોદ આવા અનેક વિસ્તારોમાં આવા કરોડોના કૌભાંડો કરે છે. હું ચેલેન્જ સાથે કહી શકું છું અને એના પુરાવા પણ મારી પાસે છે. જ્યાં પણ જરૂર પડશે અમે પુરાવા પણ રજૂ કરીશું.
પણ તમે જે આરોપ કરો છો તો તે પ્રમાણે બચુભાઈ ખાબડ ભાજપના છે અને હીરા જોટવા કોંગ્રેસ સાથે જોડાયેલા છે, તો કઈ રીતે બંનેનું કોમ્બિનેશન થયું હોય, શું લાગે તમને?
આનું મનરેગા કૌભાંડનું માસ્ટર માઇન્ડ હીરા જોટવા જ છે. જે તે વખતે પંચાયત મંત્રી તરીકે બચુભાઈ ખાબડ હતા, એમના અંડર એમના વિભાગનું જ આ મનરેગા છે. તો આ વિસ્તારમાં પ્રભારી મંત્રી પણ અને બચુભાઈ ખાબડનું પોતાનું વર્ચસ્વને ધ્યાને રાખીને એમને સાથે રાખીને આ ભાઈએ કૌભાંડ કર્યું છે. અને સાથે સાથે જે તે વખતના સ્થાનિક ધારાસભ્ય અને સાંસદોને સાથે રાખીને જ આટલું મોટું કૌભાંડ થઈ શકે અને એ પણ કોઈ પણ જાતના મટીરિયલ પૂરું પાડ્યા વગર અને કામ કર્યા વગર આટલા કરોડોના બિલો બની જાય, એની એજન્સીના ખાતામાં જમા થયેલા છે. ખાતાની તપાસ થાય, જલારામ એન્ટરપ્રાઇઝ છે, મુરલીધરન એન્ટરપ્રાઇઝ છે, તો તમામ કૌભાંડ બહાર આવે એવું છે. અને હું સ્પષ્ટ માનું છું, હું આટલા પ્રદેશ કોંગ્રેસના દિગ્ગજ નેતાનું નામ એટલા માટે લેમ છું કે ગરીબોના પૈસા, જેમને રોજગારી મળે, જીવન નિર્વાહ ચાલે, એવા આદિવાસી વિસ્તારના કરોડો રૂપિયા શેરવીને આખી પાર્ટીનું ફંડ પૂરું પાડે, આખી પાર્ટી ચલાવે, એ કઈ રીતના અમે ચલાવી લઈએ? એટલે આવનારા દિવસોમાં અમે ગ્રાઉન્ડ લેવલે પણ મોરચો રાખીને એમની સામે અમારે ઉતરવું પડશે, તો અમે ઉતરીશું. એમના પર કડક કાર્યવાહી થાય, તપાસ થાય, એસઆઈટીની રચના થાય, ઈડી એમની જે પણ પૈસા એમના એકાઉન્ટમાં જમા થયા છે ઈડીની તપાસ થાય અને એમના પર જીએસટી વિભાગની પણ તપાસ થાય અને કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
કોણ આખી પાર્ટી જે પોતે ચલાવે છે, તમે આરોપ કરો છો જે કોંગ્રેસ સાથે જોડાયા, હીરા જોટવાની વાત કરો છો?
બિલકુલ હીરા જેઠવાની વાત કરું છું. મારી પાસે જે એમની માહિતી જિલ્લા નિયામકમાંથી મને આપવામાં આવી છે, એમના પોતાના ગામની એજન્સી છે, જે પિયુષ નુકાણી કરીને અહીંયા પ્રોપરાઇટર બનાવ્યા છે, એમના મેનેજર છે, એમની સાથે કાયમ ફરવાવાળા છે. એવી રીતના મુરલીધરનમાં પણ એમના સાથેના એ છે. એટલે કહેવાનો મતલબ, આ ગીર સોમનાથનો માણસ અહીંયા આટલું મોટું કરોડોનું કૌભાંડ કરી જાય ને કોઈનું પેટનું પાણી ના હાલે એવું થોડું ચાલે. એટલે આણે એટલા બધા લોકોને હાથમાં લીધા છે, અધિકારીઓને, નેતાઓને, પછી આટલા મોટા કૌભાંડને પાર પાડ્યું છે. એટલે હું તો કેમ છું, બચુભાઈ ખાબડના ગુરુ હીરા જોટવા છે.
પણ હિરા જોટવા તો કોંગ્રેસ સાથે જોડાયેલા છે, તો કેવી રીતે કરી શકે? કોંગ્રેસ પાર્ટી તો બચુભાઈ ખાબડની વિરુદ્ધમાં પણ બોલે છે.
તો કોઈ પણ પાર્ટીના હોય, કોંગ્રેસના હોય, ભાજપના હોય કે આપના હોય, પણ કોઈ ગરીબનું આટલું મોટું ભ્રષ્ટાચાર કરી જાય, અમારે તો લોકો માટે બોલવું પડે. અમારા વિસ્તારમાંથી કરોડો, મારા મત વિસ્તારમાંથી 400 કરોડનું કૌભાંડ એ ભાઈ કરી જાય તો મારે થોડું ચૂપ બેસી રહેવાનું છે. હું તો બોલીશ, હું લડીશ, એમની સામે પણ લડીશ. જ્યાં મારે ન્યાયિક રીતે લડવું પડશે, મારે સડકથી સદન સુધી લડવું પડશે, હું લડીશ. એમની સામે કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે લડીશું, એમના ગ્રાઉન્ડ પર જઈશું, લોકોને જાગૃત કરીશું, મોરચો બનાવીશું, કલેક્ટર કચેરી, એસપી કચેરી, નિયામક કચેરી, ગાંધીનગર સુધીની લડતો અમે લડીશું. કેમ કે અમારા લોકોના હકના પૈસા, કોળિયાના પૈસા એ લોકો અહીંથી છૂટવીને ગયેલા છે, ચોરીને ગયેલા છે.
પણ ચૈતરભાઈ, જે તમે જે આરોપ મૂકો છો બચુભાઈ ખાબડને હીરા જોટવાને લઈને, તો તમે સીધી હવે આરોપ જે તમારા છે કે બીજેપીના મંત્રી અને કોંગ્રેસ પર છે, તો આમ આદમી પાર્ટી ને કોંગ્રેસના જે ગઠબંધન અને જે સંબંધો છે એમાં પણ તિરાડ પડશે કે ચૂંટણીને લઈને શું થશે આમાં?
સાચી હકીકત વાત એ અમારે કરવી જ પડે, ભલે કોઈને ખોટું લાગે કે કોઈ અમારા પાર્ટીના કે કોંગ્રેસના ને ખોટું લાગે, એ હું વિચારતો નથી. મારા વિસ્તારના, મારા આદિવાસી લોકોના કોળિયાના પૈસા આવો મોટો ભ્રષ્ટાચાર કરીને લઈ જાય, અમે ચૂપ બેસીએ એવું અમને અમારું મન માનતું નથી. એટલે મેં માહિતી અગાઉથી માગી હતી, મને હમણાં માહિતી મળી અને માહિતી આધારે મેં બધું ચેક કર્યું, સરપંચો સાથે વાત કરી, પછી મને ખબર પડી કે આપણે ત્યાં આટલું મોટું કૌભાંડ થયું છે. પછી આજે મેં પ્રેસ વાર્તા કરી છે, એમાં અમે થોડા મોડા પડ્યા છે. કેમ કે પુરાવા વગર વાત કરીએ, આ દિગ્ગજ નેતા લોકો કાલે ઉઠીને માનહાનિની વાત કરે, ચોર કોટવાલ કો દાટે, જે લાજવાના બદલે ગાજે એવા લોકો નેતા છે. અમારે તો પુરાવા લઈને બેસવું પડે. એના માટે પુરાવા મેળવવા માટે મને થોડી વાર લાગી, પણ જેવા પુરાવા મારી હાથમાં આવ્યા હું ચોંકી ગયો કે આટલું મોટું કૌભાંડ નર્મદા જિલ્લામાં પણ હીરા જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ અને બચુભાઈ ખાબડના હવાલાથી આટલું મોટું કૌભાંડ થયું છે.
ચૈતરભાઈ, તમને ક્યારે લાગ્યું કે આની અંદર પણ આ રીતે કૌભાંડ થયું છે? કારણ કે જે દાહોદનો કિસ્સો તો અત્યારે બહાર આવ્યો, પણ નર્મદામાં તમને ક્યારે લાગ્યું કે આ રીતે પણ નર્મદામાં થયું હશે? તો તમે કઈ કઈ રીતે એની જે તૈયારી કરીને ક્યાં તમે રજૂઆત કરી હતી?
અગાઉ મનરેગા યોજનામાં જ્યારે આવી એજન્સીઓ બહારની આવતી હતી ત્યારે તમને ખબર હશે કે મેં દર વર્ષે સ્થાનિક લોકોને કામ આપો એવી રીતના મેં આવેદનો પણ અમે આપ્યા છે, રેલી પણ કાઢ્યો છે. અને બીજું, આ વખતે હીરા જોટવાની સામે પણ અમે એમનો એક નાગા કરીને અહીંયા રહેતો હતો, એની સામે સુપરવાઇઝર હતો, અમે કલેક્ટર શ્રી ખાતે આવેદનપત્ર પણ આપ્યું છે, ટીડીઓને આવેદનપત્ર આપ્યું. તે દિવસે મારી સાથે 31 સરપંચો અમારે ત્યાંના, બીજા સાગબારાના બધા જ અમે જઈને નિયામકને પણ અમે મળ્યા હતા. પણ બચુભાઈ ખાબડના પ્રભાવને કારણે એ જ એજન્સીને પાછું એ લોકોએ રિન્યુ કરીને અહીંયા 40 કરોડના કામો એમણે તે વખતે પણ પધરાવી દીધા હતા. આખા જિલ્લામાં 250 કરોડના કામો એમણે પધરાવી દીધા હતા. તો પોલીસ ફરિયાદ અમે કરી, પોલીસે પણ બધાના નિવેદનો લીધા, અધિકારીઓના નિવેદનો લીધા અને ભીનું સંકેલીને કેસ રફે દફે કરી નાખ્યો. પણ આજે અમે જ્યારે માહિતી અમારી પર બધી અમે મેળવી લીધી, એમના સહી સિક્કા સાથે માહિતી અમને મળી, એ સ્થળો પર અમે તપાસ કરી, સરપંચો સાથે વાત કરી, તો કોઈ પણ જગ્યાએ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝે કોઈ પણ જાતનું મટીરિયલ નાખ્યું નથી કે કોઈ રોયલ્ટી ભરી નથી કે કોઈ જીએસટી ભરી નથી. અધિકારીઓને સાથે રાખીને કરોડો રૂપિયા એના એજન્સીમાં એમણે જમા કરાવી લીધા છે. એ કામ આજે પણ સ્થળ પર થયા નથી. નર્મદા જિલ્લાના ગરીબ લોકોના 400 કરોડથી વધારેનું કૌભાંડ આ લોકોએ કર્યું છે. અમે ઈચ્છીએ છીએ કે સરકાર આમાં કોઈ એસઆઈટીની રચના કરે, ઈડી જીએસટીની વિભાગની પણ મદદ લે અને આ જે પણ પેમેન્ટો અહીંથી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝના એકાઉન્ટમાં જમા થયા છે એની ઇન્ક્વાયરી થાય, આખી તપાસ થાય અને તપાસ થયા બાદ ખોટું થયું છે તો એની રિકવરી થાય એવી અમે માંગ કરીએ છીએ. કાયદેસરની કાર્યવાહીની પણ માંગ કરીએ છીએ. આમ નહીં થશે તો દરેક ગામોમાં અમે બચુભાઈ ખાબડ, હીરા જોટવાના ફોટા સાથે એ ગામમાં કરેલા લાખો કરોડના કૌભાંડો સાથે અમે મૂકીશું, લોકોની મિટિંગો કરીશું, જાગૃત કરીશું. આવનારા દિવસોમાં મહિના બે મહિના પછી એમની સામે મોરચો લઈને બેસીશું.
આ બધાની વચ્ચે હીરા જોટવાનો પણ એક વિડીયો વાયરલ થયો છે, જે તમારી પર આક્ષેપ મૂકી રહ્યો છે અને તમારી સાથે અને તમારા કે ભાજપના નેતા સાથેના સેટિંગ છે એવો એ આરોપ મૂકીને એમને વિડીયો વાયરલ કર્યો છે અને આ વિડીયો વાયરલ થયો છે ને એને લઈને તમારી પર આક્ષેપો કરી રહ્યા છે, શું કહેશો?
હીરાભાઈ જોટવાએ આજે મેં જ્યારે પ્રેસ વાર્તા કરી એટલે એમણે ખુલાસો એવો કર્યો છે કે ચૈતર વસાવાની ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ સાથે પાર્ટનરમાં એજન્સી ચાલે છે. હીરાભાઈ જોટવા મારી ઘનશ્યામભાઈ પટેલની સાથે જો કોઈ એજન્સી ચાલતી હોય તો સાબિત કરી દે કે મેં જલારામ એન્ટરપ્રાઇઝ પરથી 5 રૂપિયા લીધા હોય તો એ સાબિત કરી દે. હું જાહેર જીવન છોડવા માટે તૈયાર છું, હું રાજનીતિ છોડવા માટે તૈયાર છું.
એટલે એ આરોપ તમારી પર કેમ કરે? તો આ જે તમે એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો એટલે કે કેમ આરોપ તમારા પર કરી રહ્યા છે?
મેં ભ્રષ્ટાચાર એવી રીતે ખુલ્લો પાડ્યો છે કે મારી પાસે તો સરકારી અધિકારીઓ આપેલા સહી સિક્કાવાળા પુરાવા છે. તારીખ, ચેક નંબર, અમાઉન્ટ અને જમા થયેલી એજન્સીના નામ સાથે મને આપ્યું છે. એ કામો થયા નથી એટલે હું સીધો આક્ષેપ એમની પર કરું છું. અને એમની પર મારા કોઈ પુરાવા હોય કે જલારામ એન્ટરપ્રાઇઝ કે હીરાભાઈ જોટવા અહીંયા તો કેરીઓના બોક્સ લઈ લઈને બધાને ત્યાં મળતા હતા, કોઈ વખતે મારે ત્યાં કેરીનો બોક્સ કે પૈસા એમણે મને આપ્યા હોય કે કોઈ વખતે ઘનશ્યામભાઈની સાથે અમે પાર્ટનરમાં કામ કર્યું હોય તો હીરાભાઈ જોટવા ખુલાસો કરે, ખુલ્લું મૂકે અને ખુલાસો કરીને જો અમે એમની પાસે પૈસા લીધા હોય કે ઘનશ્યામભાઈ પટેલ સાથે અમે ભાગીદારીમાં કામ કર્યું હોય ને તો અમે જાહેર જીવન રાજનીતિ છોડી દઈએ. અને સ્વ બચાવ કરવા માટે આવું બોલતા હશે એવું લાગે છે. હું ધારાસભ્ય છું, મારી જવાબદારી મને ખબર છે, ગંભીરતાથી વાત કરું છું. આટલા દિવસ સુધી હું કેમ નથી બોલ્યો કે મારી પાસે પુરાવા નહોતા. આજે મારી પાસે સહી સિક્કાવાળા પુરાવા છે, સ્થળ સ્થિતિ સાથેના પુરાવા છે, એટલા માટે હું એમની સામે નામજોગ બોલ્યો છું. અને નામજોગ બોલ્યો છું ને આવનારા દિવસોમાં કાર્યવાહી નહીં થશે તો આ બધી જ વસ્તુ લઈને અમે જમીની લેવલે પર ઉતરીશું, ન્યાયિક રીતે પણ અમે લડત લડીશું.
ચૈતરભાઈને શું આશા છે સરકાર પાસે? આ જે તમે જે કથિત ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છે, સરકાર પાસે શું અપેક્ષા છે એક ધારાસભ્યની?
ધારાસભ્ય તરીકે સરકાર પર મારે અપેક્ષા છે કે નૈતિકતાની ધોરણે આમાં એસઆઈટીની રચના થાય, ઈડી અને જીએસટી વિભાગની પણ મદદ લેવામાં આવે, ખાણ ખનીજ વિભાગની પણ મદદ લેવામાં આવે કે આ લોકોએ મટીરિયલ નાખ્યું તો ક્યાંથી લીધું. તો આ 4-5 વિભાગની એસઆઈટી બનાવીને રચના થઈને જો તપાસ થાય તો હું ચેલેન્જ સાથે કેમ છું કે 400 કરોડનું કૌભાંડ આ શ્રી જલારામ એન્ટરપ્રાઇઝનું બહાર આવે એવું છે. એ જ અપેક્ષા છે કે તપાસ થાય. નહીં તપાસ થશે, આવનારા દિવસોમાં અમારે ન્યાયિક રીતે પણ આગળ વધવું પડશે અને ગ્રાઉન્ડ લેવલે પણ કલેક્ટર કચેરી હોય, નિયામક કચેરી હોય, એસપી કચેરી હોય, ગાંધીનગર લેવલે પણ અમે લોકોને સાથે રાખીને અમારી હકની લડાઈ અમે લડીશું.
બીજું ચૈતરભાઈ, જે હિરા જોટવા છે તો એ કયા પક્ષ સાથે જોડાયેલા છે, શું છે એમની થોડી પ્રોફાઇલ કે જે રાજકોટથી અહીંયા આવીને કામ કરે છે એવું તમે કહો છો?
હું ક્યારે પણ હીરા જોટવાને મળ્યો નથી, પણ એ કોંગ્રેસમાંથી હાલ જ 2024ની જુનાગઢ બેઠક લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા છે અને કહેવાય છે કે હીરાભાઈ જોટવા કોંગ્રેસના પ્રદેશના દિગ્ગજ નેતા છે. કોંગ્રેસમાં સારું એવું પોતે ફંડિંગ પણ કરે છે અને કોંગ્રેસની નિર્ણાયક ભૂમિકામાં એ પોતે હાલ ફરજ બજાવી રહ્યા છે.
તો એ કોંગ્રેસમાં છે તો ભાજપના મંત્રી સાથે કેવી રીતે એ કામ કરે? કારણ કે એક તો બંને પક્ષ ને વિપક્ષ છે. તો
હા, મેં પણ પહેલાં તો અચંબામાં પડી ગયો, પણ જેવી મારા હાથમાં બધી માહિતી આવી, એના એડ્રેસ જોયા, એના જમા થયેલા ચેક, નાણાં બધું જોયું, પછી મને સ્પષ્ટ થઈ ગયું કે હીરાભાઈના ઈશારે જ આ ટ્રાઇબલ વિસ્તારમાં કરોડોના કૌભાંડો થયા છે. આ મનરેગા કૌભાંડના માસ્ટર માઇન્ડ જ હીરાભાઈ છે. એપી સેન્ટર એમનું પોતાનું ગામ છે, વેરાવળ તાલુકો છે, ગીર સોમનાથ છે. અમારા વિસ્તારમાં આવીને અમારા લોકોના કોળિયાના અને રોજગારીના જે પૈસા એમણે નું કૌભાંડ કર્યું છે, ત્યારે અમે ચૂપ નથી બેસવાના. અમે એમની સામે અમારો મોરચો આવનારા દિવસોમાં અમે ખોલીશું.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેઓએ મનરેગા બાબતે નર્મદા જિલ્લામાં કથિત જે કૌભાંડ છે તે મામલે વાત કરી છે. તેમાં તેમનો આરોપ છે, સીધો આરોપ છે કે મંત્રી બચુભાઈ ખાબડ અને કોંગ્રેસ સાથે જોડાયેલા હીરાભાઈ જોટવાનું નામ પણ તેઓ લઈ રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે આ કેસ જે છે, એટલે કે મનરેગાનો નર્મદાનો મામલો છે, તેમાં આગળ શું કાર્યવાહી થાય છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.